ધાણક કોલેજ બગસરામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય ઉજવણી. તારીખ 8મી માર્ચના રોજ બગસરાની ધાણક કોલેજમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમને બે ભાગમાં વહેંચી પ્રથમ ભાગમાં વિદ્વાનોના વક્તવ્ય ગોઠવવામાં આવ્યા. વિદ્યાર્થીનીઓમાં મૂલ્યોનું સિંચન થાય તે હેતુસર આધા વિશેષ કોલેજના આચાર્ય ડોક્ટર એસટી મોરી તથા મહિલા સશક્તિકરણના કોઓર્ડિનેટર ડોક્ટર નયનાબેન પટેલની રાહબારી હેઠળ "યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ" ની જે થીમને ચરિતાર્થ કરતા કાર્યક્રમનું આયોજન થયું હતું. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એસટી મોરી સાહેબે મહેમાનોને આવકારી પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું. તેમણે મહિલાઓને પુરુષ સમોવડી બનવાનું આહવાન કર્યું. ડોક્ટર મધુબેન બંને બ્રહ્માકુમારી દીદીઓનો તેમજ સંસ્થાનો પરિચય આપ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર અમરેલીના મુખ્ય સંચાલન બ્રકુ ગીતાબેને વર્તમાન સમયમાં વિદ્યાર્થીનીઓમાં મૂલ્યનિષ્ઠ શિક્ષણની જરૂરિયાત વિષય પર મનનીય વક્તવ્ય આપ્યું. તેમણે આ સમયે દીકરીઓની ભૂમિકા ખૂબ જ મહત્વની બની જાય છે, તે માટે માનસિક તેમજ શારીરિક સશક્તિકરણ પર ભાર મૂક્યો હતો. બગસરા સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા બ્રકુ રશીલાબેને દીકરીઓને માતા પિતાના વિશ્વાસને અકબંધ રાખી અભ્યાસના વિશેષ ધ્યાન આપવાનું સૂચન કર્યું. તેમણે નારી શક્તિને બિરદાવી બ્રહ્માકુમારી સંસ્થાના વ્યવસ્થા તંત્રના વખાણ કરી રાજીપો વ્યક્ત કર્યો. આ સંસ્થાનું સંચાલન મહિલાઓ દ્વારા થઈ રહ્યું છે, જે નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ છે. તેમણે કોલેજની વિદ્યાર્થીનીઓને સંસ્થાની મુલાકાત લેવાનું ખાસ નિમંત્રણ આપ્યું. ડોક્ટર ટ્વિંકલબેન દ્વારા પધારેલ મહેમાનો તેમજ કાર્યક્રમમાં સહભાગી થનાર દરેકનો આભાર માની આભાર દર્શન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર નયનાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના બીજા ભાગમાં વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. 10 જેટલી વિદ્યાર્થીનીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો. કાર્યક્રમના અંતે મહિલા સશક્તિકરણ દ્વારા દર વર્ષે યોજાતી સ્પર્ધામાં વિજેતા સ્પર્ધકને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા. આ બંને કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર નયનાબેન પટેલ, ડોક્ટર મધુબેન ફળદુ, ડોક્ટર ટ્વિંકલબેન મણવર તેમજ મોનાબેન ચાવડાએ ખૂબ જ જહેમત ઉઠાવી. Bureau report, Rasik Vegda.